માત્ર બસો રૂપિયામાં મળશે પંખો અને સાથે લાઇટ પણ થાય છે. તમે જુઓ કે આ ગરમીમાં સિઝનમાં કેટલો કામ લાગશે. સારી અને સસ્તી વસ્તુ ખરીદવા માગો છો, દરેક પ્રકારની વસ્તુ તમને અહીંયા મળી રહેશે. શું શું છે આ મિત્રો, એક નવો સેલ ખુલ્યો છે, તેમાં દરેક પ્રકારની તમને ત્યાં વસ્તુ મળી રહેશે અને બધી સારી અને સસ્તી વસ્તુ અને બધી કેટલી ક્વોલિટીવાળી વસ્તુઓ તમને ત્યાં મળી રહેશે. લેડીઝ વસ્તુ, જેન્ટ્સ વસ્તુ બધી તમને ત્યાં મળી રહેશે. આ એક આ નવો સેલ છે. નવો સેલ ક્યાં આવેલ છે એ તમારે વિડીયોને પૂરો જોવો પડશે. તમામ વસ્તુ તમને ઇલેક્ટ્રોનિક વસ્તુ પણ તમને ત્યાં મળી રહેશે. ચાલો વિડીયો બને રહો. જય માતાજી મિત્રોને સ્વાગત છે એક નવા વિડીયોને. અત્યારે આપણે આવી ગયા છે રાધનપુર શહેરમાં અને લાગ્યું છે એક નવો સેલ, તેમાં તમામ વસ્તુ તમને મળી રહેશે. તો આજે આપણે તમને એ બતાવવાનો છું ક્યાં આવેલ છે, ફૂલ લોકેશન એડ્રેસ તમને પણ આપી દઈશ વિડીયોમાં. અને અત્યારે આપણે રાધનપુર શહેરમાં આવે છે અને ક્યાં છે આ સેલ અને શું શું વસ્તુઓ છે એ તમને પણ અહીંયા બતાવીશ. ચાલો બનાવી રહો વિડીયોમાં અને શું કઈ જગ્યા આવેલ છે એ લોકેશન પણ તમને જણાવી દઈશ. તો ત્યાં આપણે ત્યાં છીએ, ચાલો જઈએ અંદર. તો એડ્રેસ છે મિત્રો નીલકંઠ ઉત્સવ સેલ, જે બસ સ્ટેન્ડની બાજુમાં અને જે કચેરી આવેલ છે તેની સામે છે. અને ટાઈમ હોય છે મિત્રો સેલનો સવારથી અગિયારથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધીનો સમય હોય છે. તે ઓપનિંગ હોય છે, એટલે ચાલુ હોય છે રાતના અગિયાર વાગ્યા સુધી. તો નીલકંઠ ઉત્સવ સેલ અહીંયા આવેલ છે. ચાલો આપણે અંદર જઈએ કે શું શું છે. તો સૌથી પહેલાં આપણે અંદર એન્ટર થાય એવું આપણને તમે જુઓ કે અહીંયા જ્યાં ઘરનો સામાન છે બધો એ આપણે જોવા મળ્યો. અને આપણે આગળ જઈએ, આ લાઇનમાં જઈએ તો શું છે, એક પડદો લગાવેલ છે, જો ચાલુ થયું નથી. સૌથી પહેલાં આપણે અહીંયા જે કે સ્માર્ટ વોચો છે, એટલે ઘડિયાળું છે. ઘડિયાળું કેવી છે તમે જોઈ શકો છો, બધી સરસ છે, એકથી એક ઘડિયાળ સારામાં સારી છે. તો આની બધી કિંમતો મિત્રો આપણે જાણીએ તો કે બસોથી લઈને પાંચસો સુધીની કિંમત છે. અને આ જે છે એને આપણે સ્ટ્રેટિંગ મશીન કહીએ છીએ, જે હીડર મશીન કહીએ છીએ, જે આ સ્પેશિયલ ઘર માટેનો અને મસાજ મશીન પણ છે. તમે જોઈ શકો છો બધી આ વસ્તુઓ સેલમાં મળી રહેશે. જલ્દીથી આવો અને ખરીદો. સેલ એક જાતનો સેલ છે, કારણ કે બહારના છે, યુપીના ભાઈઓ છે, અહીંયા સેલ ખોલ્યો છે. જેન્ટ્સમાં વાત કરીએ તો જીન્સ શર્ટ, પેન્ટ શર્ટ બંને છે. તો આપણે જોઈ શકો છો શર્ટ પણ છે અને પેન્ટ પણ છે. પેન્ટ તમે આગળ જોયા ને આ શર્ટ તો અહીંયા છે, શર્ટ પણ સારામાં સારા છે. એમઆરપી જણાવી દીધો કે દોઢસોથી લઈને ત્રણસો સુધીના શર્ટ છે, એટલે એકસો પચાસથી લઈ પચાસથી લઈને ત્રણસો સુધીના શર્ટ છે. અને બીજી વાત કરીએ, જો અહીંયા આપણે ઘણી બધી શોભા માટેની વસ્તુઓ ઘણા લોકો રાખતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી લાકડાની વસ્તુઓ છે અને સારામાં સારી ડિઝાઇન કરેલ વસ્તુઓ તમે જુઓ કે સરસ મજાની છે. આ બધી જે આપણા ટાઈપને કહીએ છીએ કે અમારે અહીંયા તો ખાંડની કહેવામાં આવે છે. અહીંયા તમારે જે કહેતા હોય ઘણા લોકોને અલગ અલગ ભાષામાં અલગ અલગ વસ્તુ બતાવતા હોય છે. જો આ બધી અલગ અલગ વસ્તુઓ, બધી લાકડાની વસ્તુઓ છે. શું કહેવાય આપણામાં અને શું કહેવામાં આવે મને પણ ખ્યાલ નથી. બાકી છે સરસ બધું તમે તમારી નજરની સામે છે.
આમ તો સેલ લાગી ગયો છે, બધા યુપીના ભાઈઓ છે. અને જો બીજું અહીંયા કે અહીંયા ડિઝાઇન માટેનું ઘણી વસ્તુઓ છે, ઘરની શોભા વધારતી વસ્તુઓ તમે જોઈ શકો છો. આમ તો જો કે ઘર માટે આપણને કોઈ પાણી માટેનું અથવા ચકલું હોય તો જો અહીંયા લગાવી દેવામાં આવે છે. ઘણી વસ્તુઓ આપણને આ સેલમાં જોવા મળશે અને સસ્તી અને સારી પણ હશે. વીસ રૂપિયાથી લઈને ચાલુ થાય છે વસ્તુઓ. બીજી વાત કરજો કે જો ઘરની શોભા વધારવા માટેનું અહીંયા જે કાચનું આવે છે ડાયમંડ અને ડાયમંડ જ કે ડાયમંડ ફૂલ કે કહેવામાં આવે છે. અને શું કહેવામાં આવે છે, અહીંયાથી અંદર પાણી પણ ભરેલ છે, એવું લિક્વિડ ટાઈપનું છે. એની અંદર જુઓ કે સરસ છે. બાકી આવો અને સેલની મુલાકાત જરૂર લો. તમને હું લોકેશન ફરીવાર પણ આપી દઈશ. અને પહેલાં આપણે જો ફરીએ અંદર કે સેલમાં શું શું છે. જો નાના નાના મિક્સર પણ છે, જેમાં આપણે લાઇટની પણ જરૂર ના પડે તેવા મિક્સરો પણ અહીંયા છે. અને આ બધા છે જે ઘર માટે કોઈ રાખતા હોય, કોઈ ગાડીની ચાવી માટે રાખતા હોય, તેને આપણે કહીએ છીએ કિચન. તો સરસ મજાના બધા અલગ અલગ વેરાયટી સાથેના કિચન છે, અલગ અલગ ડિઝાઇન સાથેના. બાકી બીજી તમને અહીંયા વસ્તુ બતાવું તો ઘણી, આપણે જઈએ આગળ કે તમામ વસ્તુઓનો શું શું છે અહીંયા. તો આ બાજુ તમે જુઓ કે આયુર્વેદિક દવા પણ છે બધી, અને અહીંયા લખેલ છે રામજડી બુટી. તમે જોઈ શકો છો લેડીઝ સંપલથી લઈને જેન્ટ્સ સંપલ સુધીના પણ અહીંયા છે. અને આ મશીન પણ છે, ટી શર્ટ પણ તમને અહીંયા છાપી દેવામાં આવશે ફોટાવાળી ટી શર્ટ પણ ટી શર્ટ પણ તેમની જશે, આપણે નહીં હોય. બીજું પણ ઘણું બધું છે, ઝેરોક્સ કરી દેવામાં આવશે. બીજું ઓનલાઈન
बाद में रिकॉर्डिंग कर लोगे?
સારામાં સારી બધું અહીંયા સેલમાં જે આવો સેલ હમણાં જ ખુલ્યો છે, એટલે સેલમાં જરૂર આવો અને સેલની મુલાકાત લો. બાકી ઘણી બધી જો અહીંયા આ બધી છે જે આ લેડીઝ વસ્તુઓ છે, અહીંયા બાજુ તમે જોઈ શકો છો. તો આ ભાગમાં આવી ગયા આપણે, તેમાં લેડીઝ વસ્તુ અહીંયા જો મોજા પણ સામે, લેડીઝ પર્સ બધું અહીંયા, વોલેટ, તમામ પ્રકારની બધી વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે. તો આ છે બધું તે લેડીઝ વસ્તુઓ, આમ તો લેડીઝ જ કહેવાય. આગળ આપણે જઈએ તો તમને બતાવી દેજો, કારણ કે અહીંયા બધું ઘણું બધું છે. આ બાળકો માટેનું છે, રબર આવે જે અને અહીંયા ફેવિક કહેવામાં આવે છે, એ તેમને ફોટોગ્રાફી કોઈ ચોંટાડવું હોય તેને કામ લાગે. અને આપણે આગળ જઈએ તો હજી તો ઘણું બધું છે, પણ એ પહેલાં આપણે કહ્યું કે સાપાની પીનું જે આવે છે, અને પીનું કહીએ છીએ, પીનું પણ તમને બધી વસ્તુ અહીંયાથી મળી રહેશે. બાળકો માટેની પણ તમામ વસ્તુઓ છે. અને અહીંયા જો ટી શર્ટો પણ છે, કુર્તા પણ છે.
ઘણા ભાગે તો કુર્તાને એવું જ પહેરતા હોય છે. બીજું કે અહીંયા તમને જુઓ કે આ બાજુ લેડીઝ વસ્તુ માટેના જે આપણે કહીએ છીએ બુટિયા કહો કે આપણે, મને તો ખ્યાલ નથી આવતો, કારણ કે લેડીઝ વસ્તુઓ છે તેના માટે મેકઅપનો સામાન છે, કાજલ આવે તે. બીજી તો આપણને એનો વધારે ખ્યાલ નથી, એટલે તમે આવીને રૂબરૂ જો બધી લેડીઝ વસ્તુઓ છે. સ્પેશિયલ એનું અલગ જ સેલ લાગે, સેલ એક છે પણ એ અલગ અલગ તેમાં દુકાનો બધી લાગેલ છે અને બધા ભાઈઓ છે તે યુપીના છે, તમને એ પણ જણાવી દઉં. અને બાળકો માટે જો આપણે નાના એવું તકી હોય કે ઓશિંગ હોય તો તમે હિંચકો પણ જો અહીંયા બધી વસ્તુ અહીંયા પડી છે. સાઈડમાં જો અહીંયા હિંચકો છે, આ તમે જોઈ જાય, અને આ તકિયું છે, સારું હવાનું આવે બરાબર. બીજી તમને એક વસ્તુ બતાવું કે જો ભાઈની હાથમાં છે પાવરવાળી વસ્તુ આવે છે. ભાઈ જોડે જે પંખો જે ફેન કહીએ છીએ તે ફેનને આપણે જોઈએ કેવો ફેન છે. આવો ભાઈ એક મિનિટ, એને થોડોક તો જુઓ કે લાઇટ પણ સાથે છે, તો ઓન કરશે લાઇટ થશે. તમે જોઈ જશો કે લાઇટ થાય છે, વ્હાઇટ લાઇટ છે. અને જેવું બીજું બટન સાઈડમાં છે ફેરવશો તો જો ઓન થશે એટલે ચાલુ થઈ જશે. એટલે સારામાં સારા જુઓ કે મિત્રો, ચાહે લાઇટ ના હોય તો બાળકો માટે ખૂબ કામ માટેની વસ્તુ કહેવાય. ક્યારેક આપણે ત્યાં ચોમાસામાં તો ખૂબ વધારે મચ્છર પણ કરતા હોય તો આ પંખો વધારે આપણને કામ લાગે. પણ નથી, ખાલી પાવર જ અંદર બદલાવાના છે, પાવર જ આવે, બીજું કંઈ ના આવે. બેટરી લાઇટ પણ સાથે આવે, લાઇટ પણ આપણી જોડે સાથે સાથે હાલે છે. હવે આપણે જઈએ તો કે જે વીસ રૂપિયાની તમામ વસ્તુ તમને મળશે તે છે રસોઈ માટેનું હોય, ઘર માટેની જે વસ્તુઓ આવે છે એને આપણે કહીએ, શું કહીએ તો મને પણ ખ્યાલ નથી, પણ જેમ કે રસોઈ માટેનું હોય, ઘર પૂરતું જે વપરાતું વાસણ કહીએ છીએ તેને આપણે કહેવામાં આવે તે તે વીસ રૂપિયામાં મળશે અહીંયા. દેવા તમે જે એન્ટર થાવ ને તમને અહીંયા બધી જો વીસ રૂપિયામાં તમામ વસ્તુઓ મળશે. જેમ કે બધી વાસણ ને એવું જ હશે, ઘરનો સામાન આવે છે તેને આપણે વાસણ પણ કહો કે બર્તન કહો, તમામ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. અહીંયા ઘણા લોકો જો કસ્ટમર તો જે લેડીઝ લોકો તો છે તે અહીંયા ડાયરેક્ટ જો રસોઈનો જે સામાન છે, ઘરનો સામાન છે, અહીંયા તારીખ ડાયરેક્ટ અહીંયા જ લેવા માટે સ્પેશિયલ આવતા હશે. તમે પેલી બાજુ જોઈએ છે કે નતા, આ કંઈક અનોખી વસ્તુઓ છે, આપણને કંઈ ખ્યાલ નથી. તમે આવો તમે જાણો છો કે આને શું કહેવામાં આવે છે. બાકી રાધનપુર જે નવો સેલ ખુલ્યો તેના માટેનો આપણે ફાયદો અહીંયા ફાયદો થશે, તમને બજારમાંથી સસ્તી વસ્તુ અહીંયા મળશે એમ. જલ્દી આવો.
અને આ મસાલાવાળું છે બધું, મસાલા ભરવાના અંદર ચમચીઓ પણ છે. વીસની કેટલી આવતી હોય તો આપણે કદાચ લેવા આવો તો મને ખ્યાલ હશે. તમામ વસ્તુ અહીંયા વીસ રૂપિયાની મળે છે. હવે જો લેડીઝ તો વધારે અહીંયા જ આવે લેવા માટે, કારણ કે તેમને તેમનું કામ છે અને તેમના માટેની ફાયદાવાળી વસ્તુઓ છે. અને આપણે તમને મેં દેખાડી દીધું કે અહીંયા કેવી કેવી વસ્તુઓ મળે છે તેના માટે. કે બાકી તમે એડ્રેસ ને લોકેશન તમે જાણી ગયા કે રાધનપુરમાં નવો સેલ ખુલે છે, તો જલ્દીથી તમે આવો અને તેની વિઝિટ કરો અને જુઓ કે તમને કેવી વસ્તુ લાગે છે. બાકી પસંદ આવે તો લેવાની, કે આપણે જોવામાં ક્યાં પૈસા દેવાના છે. ચાલો હવે આપણે મિત્રો તમને અહીંયાથી ફરી પાછો એડ્રેસ જણાવી દઉં કે નીલકંઠ ઉત્સવ સેલ છે, જે રાત દિવસના અગિયારથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ હોય છે. ચાલો મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.